ચોક પુરાવો, માટી રંગાવો, આજ મોરે પિયા ઘર આવે ગે, આજ મોરે પિયા ઘર આવે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, હર હર મહાદેવ. હું આપનો મિત્ર નારાયણ ઠાકર, આપનો બંધુ નારાયણ ઠાકર. આપ સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય છે. સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ એટલે કે અમારો અબોટી બ્રહ્મ સમાજ, સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ ટુકડા ગામ દ્વારા આગામી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી લઈ પાંચ પાંચ બે હજાર પચીસ સુધી ભવ્યથી ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં વ્યાસાસ્થાન ઉપર બિરાજમાન થવાના છે અમારા ખાસ સ્નેહી મિત્ર એવા દિલીપભાઈ પંડ્યા, જે આપણે ભાગવતનું રસપાન કરાવશે, જે ભાઈશ્રીના કૃપાપાત્ર એક શિષ્ય છે. અને તો સર્વે મારા અબોટી બ્રહ્મ સમાજના બંધુઓને હાર્દિક આમંત્રણ પાઠવું છું, પધારો ગામ ટુકડા આગામી તારીખ અઠ્યાવીસથી લઈને પાંચ સુધીની ભાગવત સપ્તાહનો કાર્યક્રમમાં મોજ લેવા, આનંદ લેવા અને ભાગવત રસપાન કરવા. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.